જો રિક્ષા આવે. ઓ એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ.
ઊભી રાખ.
ચાલ ચાલ બેસ રાજા.
હા હા હા
ચાલો ભાઈ. રાજા, આપણે શહેર આવી ગયા.
હા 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 ભાઈ,
ઉભા રાખો ભાઈ, ઉભા રાખો.
ઊભી રાખો ભાઈ.
હા, આવી જા. કેટલા થયા ભાઈ?
હું આપું છું શ્યામ.
હા ભાઈ,
હા ચાલ ચાલ.
ચાલ ને રાજા, તે બાજુ જઈએ.
હા ચાલ.
ચાલ ને ત્યાં જઈએ.
હા હા ચાલ.
શેઠ, અમે કામ ધંધાની શોધમાં આવીએ છીએ.
બોલો.
જે કંઈ કામ આપશો અમે કરી લેશું.
હા, બે મજૂરોની જરૂર તો છે જ.
હા
અમારે ત્યાં ઈંટો મૂકવાનું કામ ચાલુ છે, તમે કરી શકશો?
હા હા, કરી લઈશ,
હા કરીશું, ચોક્કસ
ચોક્કસ?
કરી લઈશ.
કરીશું.
પૈસા તો તમને વ્યવસ્થિત મળશે, ચિંતા જ નહીં કરતા.
હા
બીજું કાંઈ?
હા, વાંધો નહીં.
ચલો.
ચાલ શ્યામ, કામ ધંધે લાગી જઈએ.
હા ચાલ.
ઓહ, આવી ગયા તમે?
હા શેઠ.
હા હા
લો, આજની તમારી મજૂરી.
હા
આ તમારી મજૂરીના એકસો ને વીસ રૂપિયા.
હા શેઠ.
અને રાજા, આ તારી મજૂરીના એકસો ને વીસ રૂપિયા.
હા સાહેબ. હા હા.
અને હા, આવતીકાલે સવારે નવ વાગે આવી જવાનું.
હમ હમ
હા ભલે, ચોક્કસ ચોક્કસ આવી જઈશ, આવી જઈશ.
ચોક્કસ ને? તો બીજા કોઈ મજૂરને બોલાવવું નહીં. ઠીક છે, જાઓ.
હમ. શ્યામ, આજે તો એકસો વીસ રૂપિયાની જ મજૂરી મળી છે.
મને પણ એટલી જ મળી છે મજૂરી.
શ્યામ, આજે આપણે પેટ ભરીને જમીશું.
હા હા, આજે તો આપણી પાસે પૈસા આવી ગયા છે. ચાલ આવ.
પૈસા? હમ.
ચાલ રાજા, આજે આપણે અહીંયા સુઈ જઈએ.
શ્યામ, મને તો ઊંઘ આવે છે, હું અહીંયા સૂઈ જાઉં છું.
હા હા, ચાલ સુઈ જા.
શ્યામ, મને લાગે છે કે ભગવાન કોઈ ના કોઈ રૂપે તો આપણને જરૂર મદદ કરશે.
અરે શ્યામ, ત્યાં એક્સિડન્ટ!
અરે આ તો કોઈ પીધેલો લાગે છે. ચાલ ચાલ, ઓલી બાજુ આવ. અને બહાર કાઢીએ. હા, જરાક હાથ લગાવ.
ઉઠો સાહેબ. સાહેબ આવો. લાગે છે બહુ લાગ્યું છે.
સંભાળીને.
ધીરેથી. આવો. શ્યામ બરાબર પકડજે.
ચાલ, અને હોસ્પિટલ લઈ જવું પડશે.
હોસ્પિટલ લઈ જઈએ. સાહેબ તમને કાંઈ નહીં થાય, ચિંતા નહીં કરતા.
ડોક્ટર સાહેબ, અમને બહુ માર લાગ્યું છે.
શું થયું છે એમને?
આ અમને ગાડીમાં બેભાન મળ્યા હતા.
હમ
આમ તો અમે એમને ઓળખતા નથી.
હમ
અમે બંને જતા હતા અને જોયું કે આમની ગાડીનું એક્સિડન્ટ થયું છે.
હમ
એ ગાડીમાં એ બેભાન પડ્યા હતા.
આ તો ઘનશ્યામ શેઠ છે. એમનું ધ્યાન રાખજો.
હમ
હું બે જ મિનિટમાં આવું છું. ઓકે.
ચાલ શ્યામ, આપણે જઈએ હવે. હવે તો ડોક્ટર સાહેબે આમને ઓળખે છે.
ના રાજા ના, આવી રીતે અમને છોડીને ન જવાય. હમણાં હોસ્પિટલમાં આ એકલા છે, એમનું કોઈ આવી જશે તો આપણે જશું. હમ.
સાહેબ, તમારી તબિયત કેવી છે?
ઠીક છે ભાઈ, પહેલા કરતા ઘણી સારી છે. હું
આપ થોડો આરામ કરી લો, આપણે કાલે વાત કરીશું.
અરે દીકરા, આખી જિંદગી કામ જ કર્યું છે, નિરાતે બેસીને ક્યારે આરામ તો કર્યો જ નથી. હવે આ કુદરતી રીતે અકસ્માત થયો એટલે પરાણે આરામ કરવો પડશે બેટા.
હા
માફ કરજો, પણ તમારી ઓળખાણ ના પડી. એટલે કે તમે લોકો કોણ છો, શું નામ છે તમારું, તમે ક્યાં રહો છો?
શેઠ, મારું નામ શ્યામ છે. આ મારો મિત્ર રાજા છે.
હમ
અમે ગામડામાંથી શહેરમાં સારા કામની શોધમાં આવ્યા છીએ અને અમને અહીંયા કોઈ ઓળખતું પણ નથી.
હા હમ દીકરાઓ, તમે કામની અને રહેવાની ચિંતા છોડી દો. આજ પછી તમારા કામની અને તમારા રહેઠાણની વ્યવસ્થા હું મારે ત્યાં કરીશ. હો, ચાલો.
ચાલો સાહેબ, ધીરે
આરામથી.
સંભાળીને પગ મૂકજો.
હા
ધીરે સાહેબ,
હા હા, આવી જાઓ, સંભાળીને,
બેસો અહીંયા સાહેબ, આરામથી બેસો,
આરામથી આવો.
આરામથી. હા, ધીરે. હા,
બેસ
હા,
જયા બેટા,
આવી પપ્પા. અરે પપ્પા, આ શું થયું તમને? માથા પર શું લાગ્યું?
તું તું બેસ બેસ, માંડીને વાત કરું બેટા, બેસ બેસ બેસ. જય બેટા,
હમ
આ છે શ્યામ
નમસ્તે.
નમસ્તે.
હમ,
અને આ રામ રાજા.
નમસ્તે પપ્પા.
નમસ્તે.
હમ
તમે બિઝનેસના કામ માટે પોરબંદર ગયા હતા ને?
હમ
પછી શું થયું? આ દુર્ઘટના કેવી રીતે થઈ?
કહું છું બેટા, કહું છું, જરા મને થાક તો ખાવા દે.
હમ હા
શ્વાસ હેઠો બેસે પછી તને માંડીને વાત કરું ને.
હમ હમ
તું બેસ, શાંતિથી બેસ બેટા.
હા.
હા
દીકરી, આજે હું તારી સામે બેઠો છું, સહી સલામત છું, તે આ લોકોના કારણે, આ રાજા અને શ્યામને કારણે.
શું?
હા બેટા, ગઈકાલે સાંજે જ્યારે હું ઘરે આવતો હતો ત્યારે રસ્તામાં એક ભયંકર અકસ્માત નડ્યો બેટા, અને એક્સિડન્ટમાં હું બહુ ખરાબ રીતે ઘવાઈ ગયો. જો એ ઘડીએ આ છોકરાઓ મારી મદદે ન આવ્યા હોત, મને તાબડતોબ હોસ્પિટલમાં ન લઈ ગયા હોત, તો બેટા કદાચ અત્યારે હું તારી સામે આમ બેઠો ન હોત બેટા. રાજા, એ રાજા, ક્યાં ખોવાઈ ગયો તું?
હા,
તમારો ખૂબ ખૂબ આભાર મારા પપ્પાનો જીવ બચાવવા બદલ. મારી માટે મારા પપ્પા સર્વસ્વ છે અને તમે મારા ભગવાન જેવા છો. જીવ બચાવ્યો એ બદલ ફરીથી એકવાર હું તમારી આભારી છું.
એ ગાંડી, આમ આમ આવ. અરે આવી રીતે આમ મહેમાનોનો આભાર માનવાનો હોય? આવી રીતે ન મનાય બેટા. તું એક કામ કર, તું અંદર જા અને આ લોકો માટે સરસ મજાના નાસ્તાની અને ચાપાણીની વ્યવસ્થા કર.
હમ હમ
અને જો રસોઈ એવી સરસ બનાવજે આજે, પકવાન એવા બનાવજે અને આ લોકોને પેટ ભરીને જમાડજે.
ઠીક છે પપ્પા.
ને ઉપરનો બેડરૂમ છે ને બેટા, એ ખોલી નાખ.
હમ હા,
આ છોકરાઓ હવે હંમેશા આપણી સાથે અહીં જ રહેવાના છે, સમજી?
ઓકે પપ્પા.
જા જા બેટા જા.
શેઠ, બહુ જ લાડ પ્યારથી તમારી છોકરીને ઉછેરી છે.
હા હા બેટા, આના સિવાય આ દુનિયામાં મારું બીજું છે પણ કોણ?
હમ હા,
સાચું કહું તો મારી સાચી દૌલત અમારી દીકરી જ છે.
અરે રાજા, તું એ મારી પ્રેમ કહાની વિશે તો બધું જ જાણી લીધું, પણ મારા દોસ્ત, તું તારા વિશે તો કંઈક કે. જો મારી જેમ તારા જીવનમાં પણ કોઈ છોકરી છે કે? જો આમાં શરમાવાની વાત નથી.
છોડ ને બધું યાર, આવી બધી ફાલતુ વાતો ન કર.
જો રાજા, આમાં તારી મરજી, પણ જે તું મને તારો સાચો દોસ્ત માનતો હોય
શ્યામ,
તો તું મારાથી કંઈ છુપાવીશ નહીં. કે તો ખરો, એ છોકરી કેવી છે, કોણ છે, ક્યાં રહે છે, એના મા બાપ કોણ છે?
તો સાંભળ.
એ મને ફૂલ આપને.
આલે.
હમ
ગીતા, કે ને મને આજે ભગવાન પાસે તું શું માંગીશ?
હમ હમ એક વાત કહું ચંપા, આજે હું ભગવાન પાસેથી એ માંગવાનો છું જે આજ સુધી માંગ્યું નથી.
હમ કે ને. હમ હમ
તું જોતી રહેજે.
અરે ચંપા, પૈસા તો હું ઘરે જ ભૂલી આવી.
હમ
શું કરું, મારે તો ભગવાનને ફૂલ ચડાવવાના હતા.
ગીતા, તું ચિંતા ન કર, તારા ભગવાનને ફૂલ જરૂરથી ચડશે.
ચંપા, મને કઈ સમજ ન પડી.
સામે જો પેલો બેઠો છે ને, એ અમારા ગામનો રાજા છે.
હમ
જો હમણાં જ એને કેવું ઉલ્લુ બનાવી ફૂલ લઈને આવું છું.
હા ચાલ.
ચાલ. અરે રાજા, આજે તો ઢોલકીના નાથિયા જેવો લાગે છે.
એ ચંપુડી, આજે તારી મીઠી મીઠી વાતોમાં હું નથી ફસાવાનો, સમજી? આજે હું તને ઉધાર ફૂલ નથી આપવાનો. પહેલા પૈસા આપ, પછી ફૂલ લઈ જા.
ગીતા,
બોલ ચંપા.
આજે તારા ભગવાનને ફૂલ નહીં ચડે.
કેમ?
આ રાજુડીએ ફૂલ આપવાની ના પાડી દીધી.
સારું ચાલ, મને શું ખબર કે તારા ગામમાં આવા ચિંગુસ લોગ રહે છે.
રાજા, એ બધી વાત છોડ, તારે ફૂલ આપવા છે કે નથી આપવા?
મારે આ સુંદર ગુલાબના ફૂલ તને નથી આપવા, મારે તો આ ફૂલ ગુલાબના ફૂલે જ ફૂલ આપવા છે. ચંપા, આલે આ ફૂલ, ભગવાન પાસે મારા માટે પણ કંઈક માગજે.
સારું, ચાલ.
એ ચંપુડી, ઊભી રે.
હમ બોલ, શું છે?
પેલું ગુલાબનું ફૂલ ક્યાં ગયું?
ગુલાબનું ફૂલ? કયું ગુલાબનું ફૂલ? મારી પાસે તો કોઈ ગુલાબનું ફૂલ નથી.
અરે, જે તારી જોડે સવારે મંદિરે આવ્યો તો એ.
એનું નામ ગુલાબનું ફૂલ નથી, ગીતા છે, ગીતા.
અરે ગીતા હોય કે મિતા, મારા માટે તો એ ગુલાબનું ફૂલ જ છે ને. ચંપા, મારો એક કામ કરીશ?
કામ? એ વળી શું?
તારી બેનપણીને એક વખત મળાવતો ખરી?
રાજા, મને લાગે છે કે તું એના પ્રેમમાં પડ્યો છે.
હા ચંપા, હું તેને પ્રેમ કરવા લાગ્યો છું. જ્યારથી તેને જોઈ છે ત્યારથી મને લાગે છે કે એ મારી જન્મો જન્માંતરની સાથી છે. ચંપા, એના વગર મને કાંઈ ગમતું નથી.
સારું સારું, કાલે સાંજે મારા ખેતરે ગીતાને મળવા આવજે, હું એને ત્યાં જ લઈ આવીશ. હવે નીકળું છું, મારે મોડું થાય છે.
એ ચંપુડી, કાલે મારું ગુલાબનું ફૂલ લેતી આવજે, ભૂલી ના જતી.
હમ સારું સારું, કાલે તું મારા ખેતરે તો આવ, જો હું તને કેવી મજા ચખાડું છું. રાજા, રાજા
હા ચંપા, મારું ગુલાબનું ફૂલ તારી સાથે આવ્યું છે કે નહીં?
આવ્યું છે ને, પણ એ પહેલા તને ખુશખબરી આપવી છે.
ખુશખબરી?
હમ હા રાજા, ખુશખબરી. આ વાત જાણીને તને બેહદ ખુશી થશે કે ગીતા પણ તને પસંદ કરે છે અને તને ખૂબ જ પ્રેમ કરે છે.
શું કીધું?
સાચે જ કહું છું.
તારી મારી જોડી લાગે જવાન છોડી, તુંબડી રમકાવી દઉં, તુંબડી રમકાવી દઉં.
હમ, ચાલ રાજા,
હા હા, ચાલ ચાલ.
જો એ ઊભી છે.
ઓ મારા દિલની રાણી, હું તને બહુ જ પ્રેમ કરું છું. તારા વગર એક પલ પણ હું જીવી નહીં શકું. ઓ મારા ગુલાબના ફૂલ, તારા ગુલાબ જેવા હોઠોથી હું સાંભળવા માંગુ છું કે હું જેટલો પ્રેમ કરું છું તેટલો તું પ્રેમ કરે છે? અરે બોલ ને વાલી, બોલ ને.
રાજા, હું પણ તને એટલો જ પ્રેમ કરું છું જેટલો તું મને કરે છે.
હે? અરે અરે છોડ, ઊભી રે તું. મારી સાથે છેતરામણી કરે છે, ઊભી રે. હમણાં ફટકો પાડું. ઊભી રે, ઊભી રે, મારી સાથે છેતરામણી કરે છે, ઊભી રે. કીધું.